માનવ ધર્મ શું છે, માનવનું કર્મ શું છે, બધું મનુસ્મૃતિમાં બતાવે. આ વર્ણ વ્યવસ્થા છે એ વ્યવસ્થા હતી. કોઈ મોટો અને કોઈક નાનો એવું કાંઈ નથી હો. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર આ ચાર વર્ણ એટલા માટે બનાવ્યા કે વર્ણ પ્રમાણેનું કામ માણસ કરી શકે. બ્રાહ્મણે શું કામ કરવાના ભાઈ? તો કે 6 કામ કરવાના. કયા કયા 6 કામ? તો કે ભણવું અને ભણાવવું. આપણા વડીલો બેઠા છે બધા, ખબર હશે વડીલો. પેલાના જમાનામાં શિક્ષકો કોણ હતા? બ્રાહ્મણ. યસ, પેલાના જમાનામાં શિક્ષકો 99% બ્રાહ્મણો જ હતા અને બ્રાહ્મણો છોકરાઓને ભણાવતા હતા. આપણે ત્યાં બે પરંપરા હતી. એક ઋષિ પરંપરા, ગુરુકુળમાં જતા, અને બીજું શિક્ષકો પણ બ્રાહ્મણો હતા, જેના કારણે વેદની સાથે બીજું બધું પણ જ્ઞાન મળતું હતું. એક વર્ણ વ્યવસ્થા હતી. બ્રાહ્મણોએ ભણવું અને ભણાવવું, યજ્ઞ કરવો અને કરાવવો, દાન લેવું અને દાન દેવું. ઇધર દે ચલે અચ્છા, કાંઈ વાંધો. આ 6 પ્રકારના કામ બ્રાહ્મણોના હતા. ક્ષત્રિયનું કામ શું હતું? તો કે બ્રાહ્મણ, ગાય, સાધુ સંત, સ્ત્રીઓ અને ધર્મની રક્ષા કરવી એ ક્ષત્રિયનું કર્તવ્ય હતું, કર્મ હતું. વૈશ્યનું કર્મ હતું પૃથ્વી ઉપર અન્ન પકાવવો, એનો વ્યાપાર કરવો અને ઘર ઘર સુધી એ પહોંચાડવું, આ વૈશ્યનું કર્મ હતું. અને શૂદ્રનું કર્મ હતું સેવાનું, કે બધાની સેવા કરવી, પણ શૂદ્ર નાનો એવું નથી હો. આ એક કોને ખબર ક્યાંથી આ બધું આવી ગયું. ક્ષમા કરજો, પણ ક્યારેક ક્યારેક કહેવાનું મન થાય કે ધર્મ જગતને ક્યારેક ક્યારેક છે ને આ જ તકલીફ પડી જાય છે. તમે બધાય કુંભ મેળામાં ગયા છો ને? આ ફેરનો કુંભ મેળો દર્શન કર્યા હોય તો કેટલો ચોખ્ખો હતો કયો જોઈ? કોણ રાખી શકે ભાઈ? તો કે જે નાના નાના વર્કરો હોય ને એ સ્વચ્છ રાખી શકે. પોતાની આજીવિકા તો ચલાવે, પણ સાથે સાથે સ્વચ્છતાનું બીડું પણ એને જ સંભાળ્યું. એમ બ્રાહ્મણે પોતાનું કર્મ કરવું જોઈએ, ક્ષત્રિય પોતાનું કર્મ કરવું જોઈએ. મનુ મહારાજે ચારેય વર્ણને એક એક કામ સોંપ્યા છે.